ભરૂચમાં મીની વાવાઝોડું, અનેક વિસ્તારોમાં વૃક્ષો, સોલાર પેનલો સહિત લોકોના મકાનના પતરાઓ ઉડ્યા, ખેડૂતોની ચિંતામાં વધારો. ગુજરાત હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં કમોસમી માવઠું પડવાની આગાહી આપી છે. ભરૂચ જિલ્લામાં 13મી મે 2024ના રોજ સાંજના સમયે વાતાવરણ અચાનક પલટા સાથે મિની વાવાઝોડું અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ભારે પવનની અસરથી જિલ્લા અનેક વિસ્તારોમાં નુકસાનીની ઘટનાઓ પણ સામે આવી છે. ભરૂચ જિલ્લામાં સોમવારના સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટા સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફો વેઠવવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસતા એક સમયે વાતાવરણ ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાથી માર્ગ બંધ થતા લોકો અટવાયા હતા. જોકે ઘટનાના તુરંત બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી કામગીરીમાં લાગી ધરાશાયી થયેલા વૃક્ષોની ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો તેજ ગતિએ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં વીજ ડૂલ થઈ જતા લોકો અટવાયા હતા. આજે જિલ્લામાં અનેક લગ્ન પ્રસંગ હોય લોકોની ચિંતા વધી ગઈ હતી. અંકલેશ્વરના પાનોલી ગામમાં લગ્ન પ્રસંગ હોય ભારે પવનના કારણે લોકો માંડવો પકડીને ઊભા રહેતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ભરૂચના હાથીખાના વિસ્તારમાં એક વૃક્ષ ધરાશાયી થતાં વૃક્ષ નીચે પાર્ક કરેલી એક ફોર વ્હીલર ગાડી દબાઈ જતા દોડધામ મચી હતી. જોકે સદનસીબે કારમાં કોઈ નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી, પરંતુ કાર ચાલકને મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. જ્યારે નબીપુર નજીક બની રહેલી કાઠિયાવાડી હોટલનો કેટલોક ભાગ ભારે પવનના કારણે ધરાશાયી થવાથી તેની નીચે પાર્ક કરેલી અનેક ગાડીઓ દબાઈ જવાના કારણે વાહન માલિકોને ભારે નુકસાની વેઠવવાનો વારો આવ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.
Gujarat રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ અને ભારે પવનના માહોલ જોવા મળે છે, જેના પગલે ભરૂચ જિલ્લામાં પણ ભારે પવનની પરિસ્થિતિ ઉદ્ભવી હતી, જેને કારણે શહેરી વિસ્તારમાં કોઈ કોઈ જગ્યાએ ઝાડ પડી જવાના બનાવ બનેલા હતા. જેના પગલે હાલમાં આપ જોઈ શકો છો તેમ સ્ટેશન રોડ ખાતે એક ઝાડ પડેલું હતું. સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી. તેમજ ભરૂચ થતા તાકીદે ઘટના સ્થળે પહોંચી અમારા ફાયર સ્ટાફ દ્વારા તેમજ સ્થાનિક અહીંયાના લોકલ માણસોની મદદથી ઝાડને સાઈડ પર કરેલ છે.